જેમાં માંડવીનગરમાં ફૂડ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું આ પ્રસંગે ટીવાયએસપી બી કે દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ઈદે મિલાદ અને ગણેશ વિસર્જન મહોત્સવ આનંદ ઉલ્લાસભેર ઉજવણી કરવા જણાવ્યું હતું અને આ તહેવાર અંતર્ગત કોઈની પણ લાગણીને ઠેસ ન પહોંચે એ પ્રકારે ઉજવણી કરવા વિસ્તૃત માર્ગદર્શન આપવામાં આવ્યું હતું તેમજ જિલ્લા ડીએસપી હિતેશ જોઈસરે જણાવ્યું હતું કે માંડવીનગરના તમામ આગેવાનો નગરપાલિકાઓના પ્રતિનિધિઓ તમામ ધર્મના લોકો સાથે ઈદે મિલાદ અને ગણેશ વિસર્જન અંગે મુક્ત મને ચર્ચા કરવામાં આવી હતી જેમાં તહેવાર નિમિત્તે કોઈની પણ રાજકીય કે સામાજિક લાગણી ન દુભાય તેનું ધ્યાન રાખવામાં રહેશે અને અફવાઓ પર ધ્યાન આપવું નહીં અને આ અંગે કોઈપણ પ્રશ્નો ઉદભવે તો સ્થાનિક પોલીસ તંત્રના અધિકારીઓનો સંપર્ક કરવો આ પ્રસંગે માંડવી પીઆઈ મોડ નગર ભાજપ પ્રમુખ નીતિનભાઈ સુકલ સુગર ફેક્ટરીના ડિરેક્ટર નટુભાઈ રબારી કિરીટભાઈ પટેલ મનીષભાઈ શાહ પ્રિતેશ શાહ મુસ્લિમ સમાજના અગ્રણી સમીર બાવા માંડવી નગર ભાજપ ઉપપ્રમુખ ઈશ્વરભાઈ સોલંકી વિપુલભાઈ શાહ તેમજ ગણેશ આયોજકો ઉપસ્થિત રહ્યા હતા ઈશ્વર સોલંકી રોજ માંડવી પોલીસ સ્ટેશન ખાતે માંડવી નગરના તમામ આગેવાનો નગરપાલિકાના પ્રતિનિધિઓ તમામ ધર્મના લોકો સાથે આવનારા ઈદે મિલાદ અને ગણપતિ મહોત્સવના વિસર્જન અનુસંધાને ખૂબ જ ખુલ્લા મને બૃહદ ચર્ચા કરવામાં આવી આમ તો અનેકવિધ પ્રસંગોએ છેલ્લા દસ દિવસથી ડીવાય એસ અને પીઆઈ માંડવીની આગેવાનીમાં લોકસંપર્ક ખૂબ સારી રીતે અહીં થઈ રહેલ છે કોઈપણ ડિઝાસ્ટર મેનેજમેન્ટના પોઈન્ટ ઓફ વ્યૂથી ટ્રાફિકના પોઈન્ટ ઓફ વ્યૂથી અને તહેવારોની ઉજવણી વખતે ઉત્સાહ અને શ્રદ્ધાભાવ બનેલ રહે તહેવારની ઘરીમાં પવિત્રતા જળવાય એની સાથે સાથે કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ના બને કોઈની વ્યક્તિગત સામાજિક રાજકીય કે ધાર્મિક લાગણી ના દુભાય કાયદો અને વ્યવસ્થાના કોઈ પ્રશ્ન ના ઉદ્ભવે એના માટેની તમામ ખાતરી આગેવાનોએ પણ આપેલી છે અને અહીંથી માંડવી પોલીસ દ્વારા તમામ પ્રકારની તૈયારી કરવામાં આવેલી છે અફવાઓ ઉપર કોઈએ ધ્યાન આપવું નહીં તહેવારની ઉજવણી દરમિયાન કોઈપણ પ્રશ્ન હોય નજીકના પોલીસ અધિકારી પોલીસ કર્મચારીનો સંપર્ક કરવો પોલીસ દ્વારા સીસીટીવી મોનિટરિંગ સોશિયલ મીડિયા મોનિટરિંગ અને ડ્રોન દ્વારા પણ મોનિટરિંગ તહેવારોના દિવસે કાલે અને પરમ દિવસે બંને દિવસે કરવામાં આવનાર છે લોકોનો અત્યાર સુધી ખૂબ સારો સહકાર સુરત ગ્રામ્ય જિલ્લા પોલીસને માંડવી તાલુકામાંથી અને માંડવી ટાઉનમાંથી મળેલ છે એવો જ સહકાર આવનારા દિવસોમાં અને આવનારા તહેવારોમાં પણ મળશે એવી મને આશા છે થેન્ક યુ